ભારત એ લોકશાહીનો દેશ છે અને લોકશાહીમાં દેશનો પ્રત્યેક નાગરિક પોતાના મત દ્વારા સત્તાનો ઉપયોગ કરે છે. ત્યારે હાલમાં દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને માહોલ જામ્યો છે, જેના અનુસંધાનમાં Gujarat માં સાત મેના મતદાનને લઈને લોકો ઉત્સાહી છે. તો આ બાજુ જિલ્લાઓમાં વધુ સંખ્યામાં મતદાન થાય તે માટે મતદાતાઓમાં જાગૃતિ લાવવા જિલ્લાઓ ખાતે સ્વીપ પ્રવૃત્તિઓ પણ હાથ ધરાઈ રહી છે, જેમાં મતદાતાઓ જાગૃત થાય તે માટે મહેંદી મેગા ઇવેન્ટ અને ખાસ મહેંદી મેગા ઇવેન્ટ, જાહેર સ્થળો પર રંગોળી કરીને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા લોકશાહીનો આ સંદેશો આપવામાં આવી રહ્યો છે.
જુદી જુદી શાળાઓ અને જુદી જુદી કચેરીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સાયકલ રેલી, બાઇક રેલી, પ્રભાત ફેરી જેવી જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું હતું. અન્ય કચેરીઓ દ્વારા પણ quiz competition, folk garba, flash mob વગેરે જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલી હતી. હાલમાં તાપી જિલ્લામાં બે દિવસ પહેલાં મહેંદીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળા પ્રમાણમાં તાપી જિલ્લાના નાગરિકોએ ભાગ લઈને ઉત્સાહ દર્શાવેલો હતો અને વધુમાં વધુ મતદાન કરવા માટેની શપથ પણ લેવામાં આવેલા હતા. ગત ગત દિવસોમાં રંગ જાહેર સ્થળો પર વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જાહેર સ્થળો પર, જાહેર રસ્તા પર વિશાળ તાપી જિલ્લાના કલા શિક્ષકોએ વિશાળ રંગોળી બનાવીને પોતાનો ઉત્સાહ દર્શાવેલો હતો અને નાગરિકોને સાત મે બે હજાર ચોવીસના રોજ વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ દર્શાવતો સંદેશો પાઠવવામાં આવેલો હતો.